નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે, તેમના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે અવશ્ય જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એકનો અ. નીચેના વ્યવહારિક કોયડા ઉકેલો, કોઈ પણ બે, જેમના ગુણ છે છ. નંબર એક, એક મોટી કાચની પેટીમાં બિલાડીઓના કુલ અઠ્યાવીસ પગ દેખાયા, તો પેટીમાં કુલ કેટલી બિલાડીઓ હશે? તો કે ચાર પગને એક બિલાડી, તો એવા અઠ્યાવીસ પગે કેટલી બિલાડી? તો અઠ્યાવીસ ગુણ્યા એક છેદમાં ચાર, સાત ચોક અઠ્યાવીસ, તો સાત બિલાડી વધશે. ત્યાર પછી જોઈએ નંબર બે, એક તબેલામાં નીચે બેસીને જોતા ગાયોના કુલ છપ્પન પગ દેખાયા, તો તબેલામાં કુલ કેટલી ગાયો હશે? તો ચાર પગ હોય છે ગાયના, એટલે કે એક પગના ગાય, એક ગાયના કેટલા? ચાર પગ, તો એવી છપ્પન પગ એ કેટલી ગાય? તો કે છપ્પન ગુણ્યા એક છેદમાં ચાર, તો ચૌદ ચોક છપ્પન, તો કે ચૌદ ગાયો હશે. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર પાંત્રીસ રૂપિયા. તો આ રીતના તમે કોયડાઓ ઉકેલી અને લખી શકો છો, જે તમને અહીં સ્ક્રીન ઉપર જોઈ પણ શકો છો. આ રીતના તમારે કોયડાઓ ગણવાના રહેશે, એટલે કે દાખલાઓ ગણવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી નોટબુકમાં પણ તમે પ્રેક્ટિસ માટે લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન એકનો બ, ખાલી જગ્યા પૂરો, કોઈ પણ બે, જેમના ગુણ છે બે. તો ખાલી જગ્યા પણ તમારે આ રીતના ગણતરી કરતું જવાનું અને લખતી જવાની છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો, કંઈ પણ બે.
તો તેમની અંદર તમને ચાર વિકલ્પ આપેલા હોય તેમાંથી તમારે એક સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે. કોષ્ટક આપેલો હોય તે પરથી તમારે આ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન બેનો અ, માગ્યા મુજબ દાખલા ગણો, કોઈ પણ એક, જેમના ગુણ છે ત્રણ. અને જે દાખલાની અંદર માગેલું હોય તે પ્રમાણે તમારે ગણવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે કોષ્ટક આગળ જોઈએ પ્રશ્ન બેનો બ, ખાલી જગ્યા પૂરો, તેમના પણ ગુણ છે બે. જે તમને અહીં ખાલી જગ્યા આપેલી છે, આ રીતના તમારે ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન બેનો ક, ગ્રામ કે કિલોગ્રામથી ખાલી જગ્યા પૂરો, તેમના ગુણ છે એક. જ્યાં ગ્રામ હોય આવતું હોય ત્યાં ગ્રામ, જ્યાં કિલોગ્રામ આવતું હોય ત્યાં કિલોગ્રામ લખી અને ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છે પાંચ. અને ત્યાર પછીનો પ્રશ્ન છે માગ્યા મુજબ જવાબ આપવાના છે, જે તમે અહીં જોઈ શકો છો સ્ક્રીન ઉપર, આ રીતના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી છે અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો. જે અપૂર્ણાંક ભાગ હોય આ રીતના તેને તેની આકૃતિમાં દર્શાવવાનું છે. ત્યાર પછી આકૃતિમાં રેખાંકિત ભાગનું અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને આ રીતના તમારે લખવાનું રહેશે. ત્યાર પછી આપણે નંબર ચાર કે આપેલ અપૂર્ણાંકને સમાન હોય તેવો એક અપૂર્ણાંક એટલે કે સમ અપૂર્ણાંક લખવો, તે પણ અહીં તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન ચારનો અ, દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ છે છ. આ રીતના તમારે દાખલા ગણવાના રહેશે. તે દાખલાને તમે તમારી નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી છે કે પ્રશ્ન ચારનો બ, નીચે આપેલ પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે બે. યોગ્ય વિકલ્પ પસંદ કરી અને લખવાનો રહેશે. ચાર વિકલ્પ આપેલા હોય છે તેમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરવાનો. નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે બે. તે પણ તમે જોઈ શકો છો. સવાલ આપેલા હોય છે તેમને નીચે તેમનો જવાબ લખવાનો છે. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ છે પાંચ. અને જે તમને અહીં માગેલો હોય તે રીતના તમારે સવાલ આપેલો હોય છે અને તે રીતના તમારે જવાબ લખવાના રહેશે. પ્રશ્ન છનો અ, સંખ્યા આધારિત પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ છે ચાર. સંખ્યા આપેલી હોય છે એ આધારિત આ પેટર્નને આ રીતના પૂર્ણ કરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો.
અને એ પેટર્નને તમારી નોટબુકમાં પણ લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન છ નો બ, આકારો આધારિત પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ છે બે. આકારો આધારિત આ રીતના પેટર્ન તમારે પૂર્ણ કરવાની રહેશે અને એ આકારો આધારિત પેટર્નને પણ તમે તમારી નોટબુકમાં લખી શકો છો, જેથી તમારે પ્રેક્ટિસ માટે સારું પડે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન સાત, તેમાં નંબર એક, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છે ત્રણ. અહીં ચાર્ટ આપેલો છે, એ ચાર્ટ પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. અને એ ચાર્ટને તમારી નોટબુકમાં પણ તમે દર્શાવી અને તેમના સવાલના જવાબ અહીં તમે આપેલા છે એ રીતના તમે નોટબુકની અંદર પણ લખી શકો છો પ્રેક્ટિસ માટે. ત્યાર પછી આગળ જોઈએ કે પ્રશ્ન સાતનો બ, વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છે ત્રણ. અહીં વર્તુળનો એક આલેખ આપેલો છે, તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. આલેખમાં તે જે સવાલ આપેલો હોય તેમના જવાબ શોધતું જવાનું અને લખતું જવાનું રહેશે, જે તમને અહીં સ્ક્રીન ઉપર આપેલું છે, જે તમે જોઈ શકો છો. અને એ રીતના તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો જરૂરથી અભ્યાસ કરી લેજો.